અવાજ આવે ડીશમાંથી. આ ડીશ છે અને અંદર અવાજ આવે છે, ડીશનો અવાજ આવે છે, શેનો અવાજ એ ખબર પડતી નહીં કોઈ. ગાઈસ, આજના નવા બ્લોગમાં મારા દરેક ચાહક મિત્રોને દિલથી સ્વાગત કરું છું. તો આજે આપણે દસ દિવસ પછી વિડીયો શૂટ કરી રહ્યા છીએ બ્લોગ. તો કામ એવું આવી ગયું હતું એટલા માટે હજુ સુધી આપણે આઈટીએમ છે, આઈટીએમ જવું છે ઘરે. તો કીધું વહેલા વિડીયો સ્ટાર્ટ કરી દઈએ અને પછી આપણે ઘરે જઈએ. તો નેજા પડી, તો ચલો ફટોફટ ઘરે જઈએ. આ બાજુ આ કૂતરું રોજે હોય ઊંઝું હોય છે, આપણે એને હેરાન નહીં કરતા હતા. અને બાઇકમાં એક પ્રોબ્લેમ થઈ ગયો છે કે કોઈક અવાજ આવે છે બાઇકમાં, હેડતા બાઇકમાં હસવાનો અવાજ આવવા મળે. એટલે મેં કીધું યાર શેનો અવાજ આવે બધું, કે આના અંદરથી કોઈક અવાજ આવે ડીશમાંથી. આ ડીશ છે અને અંદરથી અવાજ આવે છે, ડીશનો અવાજ આવે છે, શેનો અવાજ એ ખબર પડતી નહીં કોઈ. તો આપણે ચેક કરવા ઊભા રહેશે કે શેનો અવાજ આવે છે. ઓલમોસ્ટ તો કીધું હેડતું હતું શું અવાજ આવવા માટે. ચલો કોઈ ના, જે બરોબર ઘરે પહોંચી જાય તો બસ, બીજું કોઈ નહીં. તો ચલો હવે હવે લઈને ઘરે પહોંચી જઈએ હાજવીને. નેક્સ્ટ દિવસ જે અડધો વિડીયો કાલે શૂટ થયો હતો, અડધો આજે. તો જે આપણે બોલ્યા હતા બાઇકમાં અવાજ આવે છે, તો આજે બાઇક દૂધ આલવા ગયું સવારમાં, તો ઓલમોસ્ટ અવાજ નહોતો આવતો. પણ ગાઈસ કેમ કે યાર આ ગરમ ડીશ ગરમ થાય એના હિસાબે પણ અવાજ આવી શકે છે. એવું પણ હોય અને ગરમ થાય તોય અવાજ આવે, કેમ કે ડીશ ગરમ વગેરે થાય છે પાછું. જે આ ડીશ એ ગરમ પણ થાય છે અને એના અંદર કોઈક અવાજ આવે કે કટ કટ બોલે એમ તેમ. બાઇક દૂધ આલવા ગયું તો અત્યારમાં તો અવાજ ગતું નહોતો આવતો. તો ખબર નહીં શું ચાલે છે, શું થાય છે બાઇકમાં ખબર પડતી નહીં કોઈ. તો પણ આપણે ગેરેજવાળા જોડે લઈ જઈશું, કેમ કે ડીશ બદલવી પડશે તો બદલી નાખશું. જોઈએ છે વારું કે શું પ્રોબ્લેમ છે. આજે આઈટીએમ જરા તો જવું છે. તો ગાઈસ અમે જ્યાં હતા ગોમમાં, ચમ જ્યાં હતા મારા એક સંબંધી આવ્યા હતા, એને જ્યાં હતા મૂકવા મારા મામુવાળું બાઇક લઈને બાઇક આવ્યું. અને બાજુ મારા ટકીભાઈ ભાઈ ટકી કોઈ કહેવો ઘણા દાડી વિડીયોમાં કોઈ કહેશો?
ના રે ના, તો કોઈ નહીં.
હાલ તો કોઈ ટકી બોલે એમ નહીં કે બાવળનો તાવ આવે એટલા માટે. અને બંકો બીમાર થઈ ગયો હે, શું કહેવું ગાઈસ? મારા કે બંકા ઉપર બે દિન કેસ થઈ જાય એવું કે બંકો પાછા હારે કોણ એવું બંકા પર કેસ થઈ જાય બે દિન તો તો એવું કહે તો તો એવું કહે તો
નહીં તે એ તો કહેવાનું.
એ તો ખાલી કહેવાનું. તો ચલો ફટોફટ જઈએ આપણે ઘરે.
તો ગાઈસ, હાલના વાગ્યા છે ઓલમોસ્ટ પાંચ વાગી ગયા છે અને ફરીથી વિડીયો આપણે સ્ટાર્ટ કરી દીધો છે. તો ઘણા દિવસો પછી આપણે બ્લોગનું શૂટિંગ કરીએ છીએ, તો ઘણું બધું ભૂલી ગયા છે, પણ તોય પણ આપણે શૂટિંગ તો કરવું જ પડે. તો બસ આપણે આજથી વિડીયો કન્ટિન્યુ રેગ્યુલર વિડીયો આવશે અને લોંગ વિડીયો પણ આવશે અને શોર્ટ વિડીયો શોર્ટ વિડીયો પણ આવશે અને લોંગ વિડીયો પણ આવશે. તો જોવાનું ભૂલજો મત. ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરો તો ચાલશે, પણ મારા વિડીયો પૂરા જોજો. તો બસ વિડીયો ગમાય તો એક લાઈક કરી દેજો, ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. જલ્દી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. તો એટલા માટે બાય બાય.